નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ 500ની નોટને લઈને ત્યારે મિત્રો હાઈ એલર્ટ જારી. જી હા મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે 500ની નોટ અંગે હાઈ એલર્ટથી ત્યારે એલર્ટ જારી. ત્યારે મિત્રો જણાવી દઈએ કે ગૃહ મંત્રાલય 500ની નકલી નોટો પર અંગે ત્યારે હાઈ એલર્ટ જારી કર્યું છે. મંત્રાલયના જણાવ્યા અનુસાર નકલી નોટોની છાપ અને ગુણવત્તા બંને અસલી નોટ જેવી જ છે અને અસલી નોટના ત્યારે મિત્રો નોટમાં સુરક્ષા સ્થળ, વોટરમાર્ક અને માઇક્રોટેસ્ટ અંગે રંગ બદલતી શાહી જેવી સુવિધાઓ હોય છે. નોટની જમણી ત્યારે બાજુ ગાંધીજી ચિત્ર દેખાય છે અને ડાબી બાજુ ત્યારે રિજેક્ટેડ પટલ દેખાય છે અને જો તમે કોઈ શંકાસ્પદ નોટ મળે તો તાત્કાલિક બેંક અથવા પોલીસનો સંપર્ક કરો. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.